ચુંવાળ પંથકના પ્રસિદ્ધ શિવ ગોરક્ષનાથની જગ્યા દેવભૂમિ રમણધામ મંદિરનો ફેબ્રુઆરીમાં ભવ્ય શિલાન્યાસ યોજાશે. સાત દિવસના મહોત્સવમાં પૂજ્ય કંકેશ્વરી દેવીજીના શ્રીમુખે ભાગવત કથા, એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ, રાત્રિ સંતવાણી અને મહાસંત સંમેલન યોજાનાર છે. બુધવારથી મહોત્સવના પ્રારંભે પરિસરમાં સંતો મહંતોની ઉપસ્થિતિમાં ધર્મધ્વજારોહણ, ભૂમિપૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દેવભૂમિ રમણધામ સેવા સંસ્થાન ગોરક્ષનાથની જગ્યા જીવાપુરા ખાતે ભૂમિપૂજન તથા ધ્વજારોહણ સાથે મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંતો, મહંતો, સામાજિક રાજકીય અગ્રણીઓ સહિત વિશાળ મોટી સેવાકીય સમુદાયની હાજરીમાં શુભ મુહૂર્તમાં ભૂમિપૂજન તેમજ ધર્મ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ચુવાડ, ખાખરિયા, વઢિયાર સહિત પંથકના શ્રદ્ધાળુઓ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે દેવભૂમિ રમણધામ સેવા સંસ્થાન ગોરક્ષનાથની જગ્યા જીવાપુરા ખાતે ભૂમિપૂજન તેમજ ધર્મ ધ્વજારોહણનું સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે ફેબ્રુઆરીના નૂતન મંદિરનો શિલાન્યાસ મહોત્સવ એવં શ્રીમદ ભાગવત કથા, એકસો આઠ કુંડી મહારુદ્ર યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત ભૂમિપૂજન તથા ધ્વજા ધર્મારોહણથી કરનાર છે. તેમજ નૂતન ગોરક્ષનાથજી તથા ભદ્રકાલી તથા શિવ પરિવાર મંદિરનું ભૂમિપૂજન તથા ધર્મધજાનું આરોહણ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય ગુરુશ્રી યોગી દેવલનાથ બાપુ એકલધામ ભરૂડિયા કચ્છ તેમજ પરમ પૂજ્ય યોગી બાલકનાથ બાપુ જીવાપુરા રમણધામ સેવા સંસ્થાન દ્વારા પરમ પૂજ્ય મહંત દિલીપદાસજી જગન્નાથ મંદિર તેમજ પૂજ્ય ગોવિંદનાથ બાપુ અલખધામ, શાસ્ત્રી કિશોરદાસજી ડીસા, ગિરિબાપુ કાળુભાઈ ભુવાજી ખોડિયાર તેમજ સામાજિક રાજકીય અગ્રણીઓ અને ધર્મપાલસિંહજી કટોસણ સ્ટેટ તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો આ કાર્યક્રમ જીવાપુરા રમણધામ ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીની જગ્યા. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો કાર્યક્રમ. સનાતન ધર્મની અંદર, પરંપરાની અંદર કોઈ બી શુભ કાર્ય હોય તો એને પહેલાં એને ધ્વજ પૂજવો પડે, ધ્વજારોહણ કરવો પડે. એટલે આગામી બે હજાર પચીસની અંદર બીજા મહિનામાં બીજી તારીખથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી માની કથા, ભાગવત કથા પ્રારંભ થવાની છે. સાથે સાથે એકસો ને આઠ કુંડ યજ્ઞ થવાનો છે અને સાથે ભવ્ય અને દિવ્ય ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીનો મંદિરની શિલાન્યાસનો પણ કાર્યક્રમ છે. તો એને લક્ષીને આજનો આ જીવાપુરા ગોરક્ષધામ આશ્રમમાં દિવ્ય અને ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાણો.
મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી જય. ખાસ કરીને મારું નામ યોગી બાલકનાથજી, ગુરુ શ્રી દેવનાથજી, એકલધામ ભરૂડિયા, કચ્છ. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો, ધર્મ ધજાનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. દેવભૂમિ રમણધામ એટલે કે જીવાપુરા, ઉત્તર ગુજરાત ચુવાણ પરગણાની એક આ જગ્યા છે અને ખાસ કરીને નાથ સંપ્રદાયની આ જગ્યા છે, સનાતનની આ જગ્યા છે. તો ખાસ કરીને આગામી બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જે અહીંયા જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, પરમ પૂજ્ય મહામંડલેશ્વર મા કનકેશ્વરી દેવીજીની અહીંયા કથાનું આયોજન છે. એથી વિશેષ અહીંયા એકસો ને આઠ કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન છે અને જગતગુરુ શંકરાચાર્ય અને તમામ સંતો દ્વારા અહીંયા શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ છે. તો આપ સર્વને આ દેવભૂમિ સાથે આપ બધાને જોડાવા માટે અમારું આ હાર્દિક આમંત્રણ છે અને બધાને શુભ શુભ શુભકામનાઓ છે. જય ગિરનારી. આદેશ, આદેશ.